નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ ફાયર વિભાગમાં એક નવું મોરપીંછ ઉમેરાયું. Gujarat સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા રેસ્ક્યુ ક્રાફ્ટ બોટની ફાળવણી કરવામાં આવી. નદી તળાવમાં ડૂબવાના બનતા બનાવોને લઈ રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ આપવામાં આવી છે. વાયરલેસ અને એક કિલોમીટરની રેન્જ સાથેની બોટ આપવામાં આવી, તો એક સાથે પાંચ જણને રેસ્ક્યુની કેપેસિટીવાળી આ જે બોટ છે તે આપવામાં આવી છે. કરજણ ફાયર દ્વારા બોટનું કરજણ જૂના બજાર તળાવ ખાતે સફળ પરીક્ષણ કરવામાં આવ્યું.
આજરોજ Gujarat સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા આપેલ રેસ્ક્યુ ક્રાફ્ટ બોટનું અમે અ, કરજણના જૂના બજાર સ્થિત વિવેકાનંદ તળાવ ખાતે અ, સફળતાપૂર્વક ટેસ્ટિંગ કરેલું, જે અ, આ રોજબરોજ અ, હમણાં ઘટનાઓ જે બને છે કે અ, વ્યક્તિઓ જે ડૂબવાની ઘટનાઓ વારંવાર બને છે, એને અનુસંધાને Gujarat સ્ટેટ ફાયર સર્વિસ દ્વારા એક સા- અદ્યતન ટેકનોલોજીવાળું રે- રેસ્ક્યુ ક્રાફ્ટ બોટ આપેલું છે, જે બેથી પાંચ જણાને આ ઇઝીલી બચાવી શકે છે એટ એ ટાઈમ. તેમજ એની રેન્જ જે છે એક કિલોમીટર સુધી દૂર સુધી પાણીમાં જઈ શકે છે, તેમજ એક કલાક સુધી બેટરી બેકઅપ થઈ શકે છે અને રિમોટ ઓપરેટેબલ છે.